ગુજરાત સાહિત્ય અકાદમી અને વૈશાલીબેનની આ સંસ્થા matrubhasha શિક્ષણ કેન્દ્ર આયોજિત બોટાદકર કોલેજની અંદર આજે આ કાર્યક્રમમાં પધારેલ અમારા અખબારી આલમનું કોખનો વારસો પૂરો પાડતા એક ઘરેણું જેને અમે કહીએ, જે ગુજરાતથી ઘડાતા ઘડાતા અને ઘડતા ઘડતા લખતા લખતા છેક દેશ વિદેશ સુધી પહોંચ્યું. અને તમે એમના મુખના અભાવ જ્યારે એમના વક્તવ્યમાં જોશો, ચિંતન કરશો તો તમને ખબર પડશે કે ગુજરાતી ભાષા એ માત્ર બોલવાથી નથી જળવાતી, એનો તમને એક આભાસ આપશે એમના વક્તવ્યમાં. એવા ભાઈ શ્રી જય વસાવડા મારા ગુજરાત સમાચાર પરિવારનું આજે પણ ઘરેણું છે. મેં તો અગિયાર વર્ષ જોબ કરી, પણ જય વસાવડા તો આજે પણ એટલા જ કાર્યરત છે. આજે પણ
ઓગણ કોલેજમાં ભણતો ત્યારે શરૂ કર્યું, ઓગણત્રીસ વર્ષ.
જયભાઈને ઓગણત્રીસ વર્ષ થયા ગુજરાત સમાચારમાં, અને મારે અગિયાર વર્ષ બોમ્બેથી મારી ગુજરાત સમાચારની જોબ શરૂ થઈ હતી. છેલ્લા ત્રણ વર્ષ મને અમદાવાદ મોકો મળ્યો હતો. પણ સ્પેક્ટ્રોમીટર, આ તો એક જ હેડિંગ કહું છું, મને નથી ખબર, એક જ હેડિંગ તમને કહું છું, સ્પેક્ટ્રોમીટર, જેનાથી જય વસાવડા. પણ એ સિવાય પણ જો તમે અભ્યાસુ હો અને તમે ખરેખર જો ગુજરાત સમાચાર અને અન્ય અખબારો બરાબર વાંચતા હો તો તમને ખ્યાલ હશે, અખબારની સુશોભનતા એટલે એની પૂર્તિ હોય છે. તમે અખબાર મૂકો ને તો એની અંદરથી ઘણા લોકો સીધી જ પૂર્તિ લઈ લે અને એ વાંચે, એટલે મારા જીવને એમ લાગે આવું અપમાન અમારું. એટલે પછી હું પૂછું કે કેમ પૂર્તિ લઈ લીધી? જઈને વાંચી લઉં ને. એટલે મને એવું વાગે તો હું શું કરું છું? પછી હું પૂછું પાછો મારા આત્મસંતોષ માટે, તું તો ન્યૂઝ લખે છે ને, આખો દિવસ ગાંધીનગર ફરીને આવીને સાંજે લખીને આપી દેતો હશે, એ જ વાંચવાનું ને. પણ એના કરતાં મને કંઈક શાસ્ત્રોક્ત વાંચવા દે, કોઈક જ્ઞાનની વાત વાંચવા દે. પેલા ન્યૂઝ તો કાલ સવારે જૂના થઈ જશે, પાછું કાલ પાછું તારું વાંચવાનું જ મારે.
આ હું કબૂલ કરું છું આપની સામે. હું એક સંપાદક છું, એડિટર છું, મારું ડેઇલી ન્યૂઝપેપર છે which is the registration from the state government information and central government information. I also publish my international newspaper from the U K and the Gandhinagar is the name of the public complaint. આ મારી વિશેષતાની વાત કરી તમને. મારે વધુમાં વધુ આપને એટલું જ કહેવું છે કે આજે વિશ્વ માતૃભાષા દિવસ અને જય વસાવડા, તમે લેખકો જોયા હશે, પત્રકારો જોયા હશે. મેં સવારે કીધું તો હું પુનરાવર્તન નથી કરતો. ત્રણ પી હોય છે: પોલીસ, પ્રેસ અને પોલિટિશિયન. એરાઉન્ડ the world. એટલે જ મેં આપને સવારે કીધું હતું કે મેં ગવર્મેન્ટમાં રાજીનામું મૂક્યું, જર્નાલિસ્ટ હતો એટલે ગુજરાત સમાચાર જોઈન્ટ કર્યું અને ઘડાયો નહીં ત્યાં સુધી નોકરી કરી, ત્યારબાદ અખબારોનો માલિક બન્યો અને આજે સરકારી આવાસમાં પણ ત્રીસ વર્ષથી રહું છું. આટલા સુધીની વાત છે. પણ આજે પૂરતી લખનારા ન્યૂઝની જાણવણી એ તો બીજા દિવસ હજુ બધું જૂની થઈ જાય, પણ આ પૂરતી લખનારાની, જય વસાવડાની જો એ કાલે જાહેરાત મૂકે કે મારું છ્યાસીમાં લખેલું કોઈની પાસે હોય તો કહેજો, તો હું એવું ચોક્કસ કહીશ કે કોકની પાસે એમનું કટિંગ ચોંટાડેલી એક સરસ બુક હશે કે આ જય વસાવડાએ આના માટે લખ્યું હતું. બીજી વાત કરું, જય વસાવડાની આક્રમકતા તમે જુઓ, અમારા ન્યૂઝમાં તો સિમ્પલ જ આવે, ક્રાઇમ ન્યૂઝ પણ લખીએ ને કે આમ થયું પણ એ સીધું લેખન આવે. જય વસાવડા તો જો કોઈ ભાષાકીય આક્રમણ આપણા ગુજરાતી ઉપર થયું હોય અથવા તો આપણા શાસ્ત્રો સાથે ચેડા થયા હોય તો એ જોવે નહીં કે આ નરેન્દ્ર દામોદરદાસ મોદી છે કે પ્રદીપ રાવલ છે, નહીં જ ચાલે. સુપ્રીમ સુધી હું બેઠો છું પણ હું રાઈટ છું. હજુ કહું છું, આ મેં જ લખ્યું છે અને સાચું જ છે, એનું પ્રમાણ મારી પાસે છે, એનો હું સાક્ષી છું. એ જય વસાવડા. એટલી બધી ગાઢ મિત્રતા હોય પણ જો આક્રમકતામાં આવી જાય અને કોઈ ખોટી વાત એમને શબ્દ સાથેના ચેડાની આવે તો તમને નવાઈ લાગે કે આ વ્યક્તિ પચાસ વર્ષ જૂની બી એની મિત્રતા હોય પણ પેલો સ્વીકારે નહીં ત્યાં સુધી છોડે નહીં. એ આ જય વસાવડા. એમની સામે કહું છું, મારા અનુભવ થઈ ચૂક્યા છે અને મને એવું કીધું હતું કે જેલો માટે તૈયાર છું, સુપ્રીમ કોર્ટ સુધી તૈયાર છું, પણ એટલું જ કહું છું કે આ મેં લખેલું છે ને હું સ્વીકારું છું. હું એવું નથી કહેતો કે આ મેં નથી લખ્યું.
ત્યારે મને ખબર પડી કે ડેપ્થ, ડેપ્થ જેને આપણે કહીએ છીએ. અને પછી મેં થોડુંક વિચારવાનું શરૂ કર્યું. મેં કીધું આ બધા પેલી પૂર્તિ ખેંચી જાય છે આખા ગુજરાત સમાચારની, હારું લાવ ના હારું, હું પણ કોઈ જોવે નહીં એ રીતે આમ કરું કે શું છે શું આમાં. ત્યાં શરૂ થાય સ્પેક્ટ્રોમીટર અને બીજા લેખકો, એટલે થોડોક નશો મને એવો થયો. અને આજે એમની સામે કહું છું કે મારી ફરજ પડી ગઈ, એમની સાથેનો આ બનાવ ઘટ્યો એના બીજા વીકથી કે મેં એનઓજી એટલે news of Gandhinagar સાહિત્ય સરિતા ગ્રુપની શરૂઆત કરી દીધી. આજે મારા ગ્રુપને પાંચ વર્ષ થયા. ચોથું સ્નેહ મિલન હમણે યોજાયું અંધજન મંડળમાં. અમેરિકાથી, બોમ્બેથી, સુરતથી એકસો દસ લોકો આવ્યા હતા. બે ત્રણ વર્ષથી પદ્મશ્રી આવે છે, કૃષ્ણભાઈ આવે છે, બધા આવે છે, પણ હજુ હિંમત નથી કરતો કે જય વસાવડા તમે આવો. કોઈ નહીં કે આવી કબૂલાત. જો અમે સાથે એક ગુજરાત સમાચાર પરિવારના, પણ તમે જુઓ જ્યારે શબ્દની વાત આવે, શાસ્ત્રની વાત આવે, ચેલેન્જની વાત આવે, ત્યારે તમારે સામેની વ્યક્તિનું મુખનું આખી અનુભૂતિ કેળવીને પછી જ એની સામે ઊભું રહેવાય. હું એમને સામેથી કહું છું, મેં એમને પાંચ વર્ષથી ફોન નથી કર્યો કે જયભાઈ સ્નેહ મિલન છે, અમેરિકાથી કવિઓ આવ્યા છે. અચ્છા, મારા બધા સભ્યો છે, બધા જ એમને ઓળખે છે, એમના વોટ્સઅપ સાથે છે, સિનિયર લોકો છે, એમની સાથે વાર્તાલાપ પણ કરે છે. પણ છતાંય અત્યારે મેં વિષય આપ્યો એકવીસમી ફેબ્રુઆરી matrubhasha દિવસ. અત્યારે હું દર સોમવારે વિષય આપું મારા ગ્રુપમાં, એ લોકો અઠવાડિયે લખે અને ત્રણસો એ પાસઠ દિવસ આખું પાનું જો કોઈ દૈનિકમાં છપાતું હોય એ મારું news of Gandhinagar દૈનિક, તો રોજ નવી રચના એમાં જોવા મળે. એમાં આજનું પેપર ખોલીને જોઈ લેજો news of Gandhinagar, ક્યાંક જય વસાવડા દેખાશે. સર્જકે પણ એમનો ઉલ્લેખ કર્યો છે, ગુજરાતી માતૃભાષાની સામે આક્રમણ કરનારામાં જો કોઈ બળિયો હોય તો એ આ છે. એટલે મારે વધુ સમય નથી લેવો. ફરી ફરી કહું છું, મારા અખબારી આલમનો કોખનો વારસો પૂરો પાડતું આ એક ઘરેણું એટલે જય વસાવડા. મારે પણ સાંભળવા છે આપની જેમ જ. મેં વાંચ્યું છે થોડું થોડું, પણ સાંભળવા છે એ નક્કી વાત છે, કારણ કે મને ખબર છે કે બોટાદકર કોલેજ અને કવિ અને લેખકોનું ગામ, અને એમાંય પણ જયભાઈ વૈશાલીને એમ કે હું આવીશ.